નમસ્કાર મિત્રો, ઓનલી યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ આઠ જૂન બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે ચોમાસાનું આગમન ક્યારે થશે, મોન્સૂન બ્રેક પછી હવે ચોમાસું ક્યારે આગળ વધશે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદની અત્યારે હાલ આગાહી કરવામાં આવી છે, તેમજ પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ તારીખમાં ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ સૌથી પહેલા તો ગુજરાતમાં જે હવે ભારે વરસાદનો રાઉન્ડ છે તે પંદરથી બાવીસ ત્રેવીસ તારીખ સુધીમાં તેની શરૂઆત થશે, જેમાં જે ગુજરાતના જે મોટા ભાગના જે વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદી ચિત્ર સ્પષ્ટ છે તે રીતે જોવા મળશે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજની આપણે વાત કરીએ તો બપોર પછીના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી પંથકમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ બીલીમોરા, વાંસદા અને ડાંગ, સાપુતારા, વાની, કપરાડા, ભવનાથ, અંબોશી, ખાડોલી, વાપી, વલસાડ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં આજે છૂટાછવાયા વરસાદની સંભાવના છે. નવ તારીખથી વરસાદનું જોર ઘટી શકે, જેમાં દસ, અગિયાર, બાર તારીખ સુધી ગુજરાતમાં કોઈ વરસાદી સિસ્ટમની ધારણા નથી. ચૌદ, પંદર તારીખથી ફરી વખત ચોમાસું એક્ટિવ થશે. ચોમાસું એક્ટિવ થવાની જે પ્રક્રિયા છે તે મુંબઈ આજુબાજુથી, જાલના આજુબાજુથી ચાલુ થશે, જેમાં પંદર તારીખની અંદર આપણો જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં ચોમાસાની એન્ટ્રી વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ છે, નવાપુર છે, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સિવાય મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં દાહોદ પંથક, અલીરાજપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ સોળ તારીખમાં તો સોળ તારીખની અંદર વહેલી સવારની આપણે અપડેટ જોઈએ તો જેમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં રાજુલા હોય, ઉના, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, પાલીતાણા, જેસર, બગદાણા પંથક તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કારણ કે ચોમાસાની જે સિસ્ટમ છે તે અરબ સાગરમાંથી મુંબઈ આજુબાજુથી વધુ એક્ટિવ થશે અને બપોરનો જે સમયગાળો છે તે દરમિયાન આ સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક પહોંચી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. બપોર પછી ની અપડેટ જોઈએ, જેમાં જુનાગઢ પંથક, અમરેલી પંથક, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, તળાજા તેમજ પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પણ પડવાની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતમાં પણ ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, ગોધરા, વડોદરા, ખેડા, આણંદમાં પણ વરસાદી સિસ્ટમ આપણને જોવા મળશે. સત્તર તારીખની અપડેટ જોઈએ, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જુનાગઢ પંથક હોય, અમરેલી પંથક, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા અને ભાવનગરમાં ભારે વરસાદની એન્ટ્રી થશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લા, ત્રણ જિલ્લામાં અતિ ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ તેમજ બાંસવાડા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ. મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજીમાં પણ વરસાદની શરૂઆત થશે. કચ્છની અંદર હજી ધીમી ગતિએ સિસ્ટમ આગળ વધતા સમય લાગશે. અઢાર તારીખની વાત કરીએ, તેમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. ઓગણીસ તારીખની વાત કરવી છે તો ઓગણીસ તારીખમાં પણ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને વીસ તારીખની અંદર ધમાકેદાર એન્ટ્રી કરશે, જેમાં ખાસ કરીને બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, રાજુલા, જેસર, બગદાણા પંથક તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, દાહોદ, બાંસવાડા, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ અતિ ભયંકર ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ તેમજ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આટલા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જેમાં વીસ તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો સમગ્ર ગુજરાતની અંદર કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, અમોદ અને રાજપીપળામાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મોરબી સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ જુનાગઢ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, અમરેલી, તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા પંથક, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. એકવીસ તારીખે વહેલી સવારે સિસ્ટમ આખી ગુજરાત ઉપર હશે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લા, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા કે જેની અંદર અતિ ભયંકર વરસાદની સંભાવના રહેલી છે. તો ચોમાસાની એન્ટ્રી ગણી શકાય. કચ્છના વિસ્તારોમાં પણ એકવીસ તારીખે નલિયા, ભુજ, ગાંધીધામ, માંડવી, ખાવડા અને રાપરમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે એકવીસ તારીખે ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદની સંભાવના છે. બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખમાં પણ સિસ્ટમ આખી ગુજરાતની ઉપર છે અને ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો નૈઋત્યનું જે ચોમાસું છે તે ખરેખર હવે ગુજરાતના કાંઠે આવવાની તૈયારીમાં છે. પંદર તારીખથી વીસ તારીખમાં થોડા ઘણા ભાગોમાં વરસાદ થશે. વીસ તારીખથી ત્રીસ તારીખમાં અતિ ભયંકર રીતે અને સારો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો નલિયા છે, ખાવડા છે, ગાંધીધામ છે સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, તેમજ જામનગર, પોરબંદર એકતાલીસ થી છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. નવ તારીખની આપણે વાત કરીએ જેમાં કચ્છની અંદર બેતાલીસ પચાસ આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા આજુબાજુ સૌથી વધારે, સાથે સાથે રાજુલાથી મહુવાના ભાગોમાં પચાસ પંચાવનની પવનની ઝડપ, બાકીના વિસ્તારોમાં ચાલીસથી પિસ્તાલીસની રહેશે. દસ તારીખ, અગિયાર તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ કરતા વધુ રહેશે. પંદર સોળ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં સૌથી વધારે જે પવનની ઝડપ છે ઓગણીસ વીસ તારીખમાં જોવા મળશે, જેમાં કચ્છની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે. સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી અઠાવનથી ત્રેસઠ કિલોમીટર પ્રતિ કલાક, ભાવનગર આજુબાજુ પિસ્તાલીસથી પચાસ. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે પવનની ઝડપ જોવા મળશે સાઠ જેવી. આ રીતે બાવીસ તારીખ સુધી ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના રહે. આવનારા આઠ દિવસની અપડેટ જોઈએ તો જેમાં સૌથી વધારે જો વરસાદ પડવાની સંભાવના હોય તો ખાસ કરીને આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના જે ભાગો છે, દાહોદ છે, વડોદરા છે, ખેડા, આણંદ, પંચમહાલ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં રાજકોટ સાઈડના કોઈ કોઈ વિસ્તારો તેમજ ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના થોડા ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની સંભાવના દર્શાવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી.